આણંદ જિલ્લાના આંકલાવ શહેરમાં આવેલ શ્રી હોસ્પિટલમાં પરણિત મહિલા દર્દીના મોત થતાં પરિવારજનોએ મચાવ્યો હોબાળો. વાત કરવામાં આવે તો બોરસદ તાલુકાના કસુંબાડની પરણિત મહિલા દર્દી હેતલ પરમારનું આંકલાવ શહેરમાં આવેલ શ્રી હોસ્પિટલમાં કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. ત્યારે ઘરે લાવ્યા બાદ મહિલાની તબિયત લથડવા લાગી, ત્યારે આ મહિલા દર્દી હેતલ પરમારને પરિવારજનો દ્વારા ફરીથી શ્રી હોસ્પિટલમાં લાવવામાં આવી, પરંતુ ડોક્ટરે મહિલાને મૃતદેહ જાહેર કરવામાં આવતા ડોક્ટરની બેદરકારીથી મહિલાના મોત થયાનો પરિવારજનોનો આરોપ. મહિલાના મોતને લઈ પરિવારજનોએ ઉશ્કેરાઈને હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. ત્યારે ડોક્ટર સંદીપ પટેલને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે કેબિનમાં ઘૂસી અમારી સાથે હુમલો કરી મારામારીને લઈ તોડફોડ કર્યાનો ડોક્ટર સંદીપ પટેલનો આરોપ. ત્યારે એક બાજુ પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયાથી બોડી લઈ જવામાં નહીં આવે. ત્યારે આંકલાવ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને પરિવારજનોને સમજાવ્યા બાદ મરણ જનાર મહિલા હેતલ પરમારની બોડીને કરમસદ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી, પરંતુ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે કે મોતનું કારણ શું છે.
અમે સાહેબ ડાક્ટરને કહેવા ગયા કે આ કેમ આવું બન્યું? એને પછી દંડો કાઢીને અમને મને બે દંડા મારી લીધા સાહેબ ડાક્ટરે, અને ઉપરથી ધમકી આલી બધાને કે બહાર જતા રહો, બહાર જતા રહો, કોઈ મહિને આવવો જોઈએ.
શું ધમકી આલી? શું કહેવા માગશો?
તો આ સાહેબ એને સાચો ન્યાયને સાચું એ કરે એવું ડાક્ટરને કોઈ સારી એ થાય એવી અમારી માગ છે.